તારીખથી કાકા સ્ટ્રાઇક છે, તમને ખબર હે?
તો વચ્ચે મેં હું પોતે બંધ રાખી મેં મેં પરમ દિવસે
ચોવીસ, પચીસ,
તો બંધ રાખી જ છે, પણ આ મોબાઈલ તમારો બોલે છે
મેં પોતે બંધ રાખી ગાડી.
ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ના આજે થઈ ઓગણત્રીસ.
ને.
તમે સોળ હજાર ના આઠસો રૂપિયાનો ધંધો કર્યો. અમે આ બધા છોકરા કોઈ ગોડા છીએ? આ બધા છોકરા અમે ગોડા છીએ? રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી.
આ નંબર બતાવો, ઝૂમ કરીને બતાવો નંબર.
બરોબર, આ નંબર લાવો, તમારો ઓપરેટર બતાવો, લાવો ફોન લાવો.
ઓપરેટર બતાવો.
બતાવો બતાવો એ.
એ તો જોઈ તો લીધું પણ હવે.
હા, પણ ફરતી આ વિડીયોમાં બતાવીએ ને, અમે
અરે આગળ મોકલવાનું છે ભાઈ, આમાં તમારે કોઈ
હે,
વિડીયોમાં બતાવીએ ને.
લૂંટવા નથી આયા.
લાવો ઓપરેટર
અરે એ છોડો હવે.
અરે છોડો ના ચાલે
ના
બતાવો તમે.
ભાઈ,
છોડો એમ થોડું ચાલે.
ભાઈ, તો તમારે એક્શન લેવી હોય તો આગેવાનને બોલાવી દઉં ભાઈ,
આગેવાનને બોલાવીએ
ક્યાં એક્શન ક્યાં લેવાની વાત કરું
આગેવાનને બોલાવું તો ભાઈ
હા, પણ
હું?
બતાવો
તો પછી બતાવો ને ભાઈ.
ઓપરેટર તો બતાવો તમારું.
હમણાં હાલ જોઈ તો લીધું, ના જોઈ
અરે
હા, પણ અમે વિડીયોમાં
લીધું?
તો જોયું છે, હવે
બતાવીએ ને.
આ દાદાગીરી કરવાની
જાહેર કરવાનું છે.
લાવો.
ધંધા તમારે એકલામ ન કરવાના?
પણ કા
લાભ લો છો બધાના આંદોલનનો,
હા એ લો ને યાર.
આ માણસ
અરે
લાભ લો છો ખોટો.
કોઈને ગણતો જ નહીં.
ચોવીસ તારીખે ત્રણ હજાર સાતસો, પચીસ પચીસ તારીખે છસો ત્રીસ, છવ્વીસ તારીખે તમે રજા રાખી હતી, સત્યાવીસ તારીખે તમે છ હજાર ને એકસો બ્યાસી રૂપિયાનો ધંધો કર્યો, અઠ્યાવીસ તારીખે ત્રણ હજાર એકસો અઠ્યાસી, ઓગણત્રીસ તારીખે તમે ત્રણ હજાર ને એકસો ને એક્યાસી રૂપિયા.
આ
બરાબર. આ ઉબેર, ઉબેરમાં તમે પચીસ તારીખે સોળસો રૂપિયાનો ધંધો કર્યો, ચોવીસ તારીખે ચારસો ને તેરનો ધંધો કર્યો. રેડી કાકા? આ બધું આ અમે ગોડા છીએ? આ સારું લાગે કાકા? અમે બધા કોઈ હું અહીંયા ઈમણામ તો ઊભા નહીં,
એટલે બાપા બધાની મજબૂરી હોય યાર.
અરે હું બાપા બાપા કરીને બધા ચોદું બનાવે
અમારી એ મજબૂરી જ છે.
હા, મજબૂરી અમારી.
છે યાર.
નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની રાજધાની ગાંધીનગર, ગાંધીનગરમાં આજે કુડાસણ પોલીસ ચોકીની સામે એક લૂંટની ઘટના સામે આવી છે. અમદાવાદથી જે ટેક્સી લઈને એક ભાઈ આવતા હતા, એમને ઓનલાઈન ઓર્ડર આવ્યો ઓનલાઈન ઓર્ડર આવ્યો અને અહીંયા કુડાસણ ચોકી પાસે એમને બોલાવવામાં આવ્યો અને એમની જોડેથી લૂંટ કરવામાં આવી. અગિયારસો રૂપિયા જેટલા ઓનલાઈન લીધા અને એના પછી એમની જોડેથી સાડા પાંચ હજાર જેટલા કેશ લીધા. અને શું કામ એવી ઘટના બની એ ભાઈ જોડે આપણે વાત કરીશું. શું સત્ય હકીકત છે? શું નામ છે ભાઈ તમારું?
અશફાકભાઈ.
અચ્છા, શું ઘટના બની હતી તમારી જોડે?
બરોડામાં બુકિંગ કરવું હતું, બરોડામાં બુકિંગ કરવા આવ્યો હતો.
એ લોકો પછી ચાર જણા ગાડીમાં ઉતરી મારી ગાડીમાં બેસી ગયા ચાર જણા, અને એના પછી સ્ટાર્ટ સ્ટાર્ટ ઓટીપી આપીને રાઈડ ચાલુ કરાવી ને પછી અહીંયા બ્રિજના નીચે લાવીને સ્ટોપ ઓટીપી આપીને રાઈડ બંધ કરાવી. આઠસોના ઉપર કંઈ પેમેન્ટ થતું હતું, પેમેન્ટ આપ્યું નથી મને. અગિયારસો રૂપિયા ઓનલાઈન લીધા ને પાંચ હજાર ચારસો રૂપિયા કેશ લીધા છે. ગાડીનું નુકસાન ના થાય એના માટે પૈસા લેવા પડે ને સાત આઠ જણા હતા આ લોકો.
અચ્છા, તમે એ લોકોના પૈસા આપ્યા?
હા,
શા માટે પૈસા આપ્યા?
ગાડીને નુકસાન ના થાય એના માટે પછી પૈસા લેવા પડે. ગાડીને ઉપર લાતો મારતા હતા ને બધું કરતા હતા. તમે ગાડીને નુકસાન ના થાય એના માટે પછી પૈસા લેવા પડે મારે.
અચ્છા, તો તમે આ બધાની જે વસ્તુ તમારી જે ઘટના બની એની જાણ તમે પોલીસને કેમ ના કરી?
મોબાઈલ લઈ લીધો હતો મારે, મોબાઈલ લઈ લીધો હતો એટલે ફોન ના કરી શકે હું.
તમારું મોબાઈલ છીનવી લીધો હતો એ લોકોએ?
હા, સાત આઠ જણા હતા.
અચ્છા, કેટલા લોકો હતા? અચ્છા, સાત આઠ લોકો હતા. અને એના પછી તમે શું શું થયું અને તમે ક્યાં ગયા?
પછી સીધો હું ત્યાંથી પૈસા આપીને પછી ઘરે નીકળી ગયો, ઘરે પહોંચી ગયો હું.
અને એ લોકો કોણ હતા તમને જાણવા મળ્યું?
એ બધા કે ગાડીવાળા છે ને સ્ટ્રાઇક કરી કે સ્ટ્રાઇકના હિસાબે કે શું કરવા ચાલુ રાખીને એના હિસાબે બધું મગજમારી કરતા હતા ને એ બધું કરતા હતા.
અચ્છા, એ લોકો પણ ola uberના ડ્રાઈવર હતા, તમારે કહેવું એવું છે?
હા.
અચ્છા, ola uberના ડ્રાઈવર થઈને તમે લોકો તમારા સાથી ભાઈબંધને આવી રીતે લૂંટી રહ્યા છો ola uberના નામે. આ આવી ઘટના ના બનવી જોઈએ. આ આ વિડીયો દ્વારા ભાઈને ન્યાય મળવો જોઈએ. ગાંધીનગર જે આ ગુજરાતની નાક કહેવાય, અહીંયા મંત્રીઓનું સ્થાન છે, એવી જ જગ્યાઓ પર આ ઘટના બને એટલો શર્મસાર કહેવાય. અહીંયા આપણે એક જાણકાર છે ભાઈ, એમની જોડે વાત કરીશું.
નમસ્કાર, મારું નામ પઠાણ સોહેલ ખાન છે અને મને સમગ્ર જે ઘટના આશફાકભાઈ વોરાએ મને કીધી અને હાલ તમને પણ જણાવી, તો આ જે થઈ રહ્યું છે આ ખરેખર ખરેખર જોવા જઈએ ને તો ખોટું થઈ રહ્યું છે. સ્ટ્રાઇકના નામે તમે પોતાના જ ડ્રાઈવર ભાઈઓને, એક ડ્રાઈવર ભાઈ થઈને તમે બીજા ડ્રાઈવર ભાઈને લૂંટી રહ્યા છો સ્ટ્રાઇકના નામે, આ ખરેખર ખોટું કહેવાય. અને આ અમદાવાદની અંદર જે અમદાવાદનો કેપિટલ કહેવાય ગુજરાત ગાંધીનગર, જ્યાં રાજનેતાઓ રહે છે, મોટા મોટા રાજકારણના નેતાઓ રહે છે, એવા સ્થાનની અંદર, એવા સિટીની અંદર જે સવારના છ વાગે એક ડ્રાઈવર ભાઈ બીજા ડ્રાઈવર ભાઈઓને લૂંટી લે છે અને સ્ટ્રાઇકનું નામ ચલાવે છે અને પૈસા નહીં આપું તો તારી ગાડી તોડી નાખીશું, તને મારીશું, એવો ધાક ધમકી આપવામાં આવે છે. હાલ અમે ત્યાં ઘટના સ્થળે જ મોજૂદ છીએ, જે કુડાસણ ચોકડી છે અને એની સામે જ કુડાસણ પોલીસ ચોકી પણ છે. તે છતાં પણ સવારના છ વાગે અહીંયા આવો એક ઘટનાને, લૂંટની ઘટનાને અમે તો ખરે આને લૂંટ જ કહેવા માંગીશું, કેમ કે દસથી બાર જણા એક ફેક આઈડીથી કેબ બુક કરાવે છે અને જ્યારે કેબ આવી જાય, કેબ ડ્રાઈવર આવી જાય કેબ લઈને, તો એની ગાડીમાં બેસી જવામાં આવે છે, એને સ્ટાર્ટ ઓટીપી આપી દેવામાં આવે છે અને થોડુંક લોકેશન ક્રોસ કર્યા બાદ પછી એની ગાડી બીજા દસ બાર જણા આવીને ઊભી કરાવી દે છે અને કહે છે કે ભાઈ સ્ટ્રાઇક ચાલે છે, તું કેમ ધંધો કરી રહ્યો છે, હડતાલ ચાલે છે, તને ખબર નથી? તો ભાઈ મારા, બધાને ખબર છે, બધાને ખબર છે કે હડતાલ ચાલી રહી છે, બધાને ખબર છે. અમે એવું નથી કહેતા કંપની સાચી છે, કંપની સારી છે, કંપની દૂધની ધોયેલી છે, અમે એમ નથી કહેતા. તમારો વિરોધ પ્રદર્શન તમે ચાલુ રાખો, તમે તમારા હક માટે લડી શકો છો, પણ ગેરમાર્ગે જઈને નહીં. કોઈ બી માણસને નુકસાન પહોંચાડીને તમારો તમારો હક તમે નહીં લઈ શકતા. તમે બીજાને નુકસાન પહોંચાડો છો ને તમે તમારા હક માટે લડો છો તો એ ન્યાયની વાત નથી. અને આ જે બનાવ બન્યો છે, સમગ્ર જે ઘટના છે એ અમદાવાદ પોલીસ, ગાંધીનગર પોલીસ અને સાયબર ક્રાઇમ માટે બી એક શર્મનાક હરકત છે. હું તો એમ કહેવા માંગુ છું કે આટલી આટલું મોટું જે કેપિટલ છે ગાંધીનગર, જ્યાં રાજનેતાઓ રહે છે, ત્યાં બેફામ આવા દસ બાર લુખ્ખાઓ સ્ટ્રાઇકના નામે આવી રીતે લોકોને લૂંટી પાડે છે, ફેક આઈડીથી બુકિંગ કરે છે અને ola uber કંપની પણ કશું કરતી નથી, સાયબર સેલ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ કશું કરવામાં આવતું નથી અને પોલીસ પણ જોવા જઈએ તો આંખે પટ્ટી બાંધીને ફરી રહી છે. તો હું પોલીસને અને જે યુનિયનવાળા છે, જે સ્ટ્રાઇક કરી રહ્યા છે, હું બધાને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે ગેરમાર્ગીય રીતે તમે કોઈ પણ કામ ના કરો, તમે કાયદાની હદમાં રહીને તમારી સ્ટ્રાઇક ચલાવો, તમારો વિરોધ પ્રદર્શન કરો. અમે એમ નથી કહેતા કે તમે ખોટા છો કે તમે કંપની વિરુદ્ધ વિરોધ ના કરો, કંપનીની સામે વિરોધ ના કરો. અમે તમારી સાથે છીએ, તમે વિરોધ કરો, અમે આવીશું તમારી માટે, અમે લડીશું તમારી માટે, પણ કાયદાની હદમાં રહીને. કાયદાની બહાર જશો તો પોલીસ પ્રશાસન બેઠો છે, ગુજરાત પોલીસ પણ છે અને આ ગાંધીનગર કેપિટલ છે, અહીંયા રાજનેતાઓ રહે છે. એ બહુ મોટી શરમનાક વસ્તુ થઈ ચૂકેલી છે જે અશફાકભાઈ વોરા જોડે અગિયારસો રૂપિયા ઓનલાઈન લેવામાં આવ્યા અને પાંચ હજાર ચારસો કેસ લેવામાં આવ્યા. માંગણી એમની આઠથી દસ હજાર રૂપિયાની હતી કે જે તું પૈસા નહીં આપે તો તારી ગાડીને તોડફોડ કરીશું અને તને પણ મારીશું. હવે એક માણસ સવારના છ વાગ્યા આવી રીતે દસ વ્યક્તિની વચ્ચે ભરાઈ જાય તો આજે હું પણ હું કે તમે પણ હું, ચૂપચાપ તમે તમારી ગાડી અને તમારા બચાવ માટે પૈસા આપી જ દેવાના છો. તો પોલીસ શું આંખ કાન આડે લઈ લીધા છે અને કેમ આવી રીતે કેપિટલ વિસ્તારમાં આવી ઘટના બની? પોલીસ પ્રશાસનને પણ આનો જવાબ આપવો જોઈએ અને આવા લુખ્ખાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી એમને જેલના સળિયા પાછળ મોકલવું જોઈએ. ધન્યવાદ.